નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ જેતપુરમાં પચીસ વર્ષ પૂર્વે શહેરના ચંદ્રમૌલેશ્વર મંદિર સામે આવેલ એક કારખાનાના પગીની હત્યા કરી લૂંટ ચલાવી નાસી છૂટેલ બે શખ્સોમાંથી એક શખ્સને સુરત પીસીબીએ ઝડપી પાડી જેતપુર શહેર પોલીસને સોંપ્યો હતો શહેરના ચંદ્રમૌલેશ્વર મંદિર પાસે આવેલ જય ગણેશ માર્બલ નામના કારખાનામાં પચીસ વર્ષ પૂર્વે દેવજીભાઈ ધંધુકિયા રાત્રિના પગી તરીકે નોકરી કરતા હતા તેવામાં વર્ષ ઓગણીસો ને ની આ વાત છે કે જ્યારે રાત્રિના સમયે દેવજીભાઈ કારખાનામાં હતા તે દરમિયાન મિથિલેશ ઉર્ફે ઉત્તમ કુમાર પટેલ અને મહેન્દ્ર ઉર્ફે વિરેન્દ્ર હરિલાલ પટેલ જે બે શખ્સો કારખાનામાં લૂંટના ઇરાદે પ્રવેશ્યા હતા દેવજીભાઈ આ બંને લૂંટારાનો હિંમતથી સામનો કર્યો પરંતુ પ્રૌઢાવસ્થાને કારણે બંને યુવાન લૂંટારાઓને સામે બાદ ભીડી ન શક્યા અને દેવજીભાઈના હાથ પગ બાંધી બંધક બનાવી તેની હત્યા નિપજાવી હતી કારખાનાની ઓફિસના ટેબલના ખાનામાંથી છ હજાર છસો રૂપિયા રોકડ રકમ એક ચેકબુક તેમજ એક મોટરસાયકલ મળી કુલ ઓગણચાલીસ હજાર રૂપિયાની લૂંટ ચલાવી બંને નાસી ગયા હતા કારખાનાના માલિક વજુભાઈ સાકરિયાએ પગી દેવજીભાઈની અને લૂંટ અંગે બંને શખ્સો સામે સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી ફરિયાદ બાદ પોલીસે વર્ષો સુધી બંનેની શોધખોળ કરી પરંતુ બંનેનો ક્યાંય પત્તો લાગ્યો ન હતો પોલીસે કોઈ આ બંનેની બાતમી આપે તો દસ હજારનું ઇનામ પણ જાહેર કર્યું છતાં પણ કોઈ જાણકારી ન મળી હતી તેવામાં સુરત પીસીબીને જેતપુરની પગીની 25 વર્ષ પૂર્વે હત્યાના આરોપી મિથિલેશ ચિત્રકૂટ હોવાની બાતમી મળતા સુરત પોલીસે આ ચંપલના વિસ્તારમાં જઈ આરોપી મિથિલેશની અટકાયત કરી તેને ગુજરાત લઈ આવી હતી અને ગુજરાત પહોંચી હત્યાના આરોપી મિથિલેશને જેતપુર પોલીસને સોંપ્યો હતો પોલીસે જ્યાંથી આરોપીની ધરપકડ કરી તે વિસ્તારમાં પોલીસ માટે જવું એ જીવનું જોખમ હતું પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આરોપી કુખ્યાત દદુઆ ડાકુ વિસ્તારમાં રહેતો હોવાની માહિતી મળી રહી છે આ વિસ્તારમાંથી ધરપકડ કરવી પોલીસ માટે ખૂબ જ જોખમી હતું હાલ તો પોલીસે આરોપી મિતલેશ ઉર્ફે ઉત્તમ કુમારની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ છે જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં બે ઓગણીસો ને નવ્વાણુંના સાલમાં એક લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો જેમાં ફરિયાદી વજુભાઈ સાકરિયાના કારખાનામાં તેમના પગી દેવજીભાઈ ધંધુકિયાને હાથ પગ બાંધી અને તેમને પથ્થર વડે મોઢામાં મારી અને બે ઈસમો નાસી ગયેલ તેમણે રોકડ રકમ તેમજ તેમની મોટરસાયકલ પણ સાથે લઈ જતા લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને જે ભોગ બનનાર છે એ પણ મરણ જતા ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો લાંબા સમયથી ગુનો પેન્ડિંગ હોય આરોપીનું સિત્તેર મુજબનું વોરંટ કાઢવામાં આવેલું હતું અને આરોપીનો નાસ્તો ફરતો જાહેર કરતાં આરોપી મૂળ ઉત્તર પ્રદેશના દાવકાડેરા ગામનો છે તેમને ત્યાંથી ઉત્તર પ્રદેશથી પકડી અને લાવેલ છે અને એમના વિરુદ્ધ ધોરણસર અટક કરી અને તેમની રિમાન્ડની માંગણી કરતા તેમને ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે ઇનામ પણ પોલીસે જાહેર કર્યું હતું હા જે આરોપી છે એ લાંબા સમયથી નાસ્તો ફરતો હતો એટલે એમના ઉપર દસ હજાર રૂપિયાનું ઇનામ પણ હતું અને તેમનો જે પકડવા જવાનો જે વિસ્તાર હતો એ પણ ખૂબ માથાભારે વિસ્તાર હતો ત્યાંથી પણ પોલીસ જે ત્યાં જઈ અને તેમને ઉપાડી લાવી છે અને તેમની ધોરણસર ધરપકડ કરી અને એમની રિમાન્ડ લેવામાં આવે છે